કાંકરેજમાં 3 દિવસથી અવિરત વરસાદ. થરા, ખારિયા, શિહોરી, કંબોઈ સહિત ગ્રામીણ વિસ્તારમાં વરસાદ. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. થરા બસ સ્ટેશનમાં પાણી ભરાતા લોકોને હાલાકી. બસ સ્ટેશન પાણી નિકાલ માટે વ્યવસ્થા ન હોવાને કારણે ભરાયા છે આ પાણી. બસ સ્ટેશનમાં તાત્કાલિક પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Story report by Cheharsinh Vaghela, Kankrej.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.